નમસ્તે મિત્રો, આજે હું લઈને આવી છું મહાવીર સ્વામી અને જૈન ધર્મ વિશે મહત્વપૂર્ણ માહિતી. તો આજનો મારો પહેલો પ્રશ્ન છે, મહાવીર સ્વામીએ પહેલો ઉપદેશ ક્યાં અને કઈ ભાષામાં આપ્યો હતો? જવાબ છે, રાજગીર બિહારમાં વિપુલાચલ પહાડી પર વારાકાર નદીના કિનારે પ્રાકૃત એટલે કે અર્ધમાગધી ભાષામાં પ્રથમ ઉપદેશ આપ્યો હતો. પ્રશ્ન નંબર બે, મહાવીર સ્વામીના પ્રથમ શિષ્ય અને પ્રથમ વિરોધી કોણ હતા? જવાબ છે જમાલી, એટલે કે તેના જમાઈ. એનું બીજું નામ જામિલ પણ મળે છે પુસ્તકોમાં. પ્રશ્ન નંબર ત્રણ, વૈશાલીના રાજા ચેતક મહાવીર સ્વામીના શિષ્ય બન્યા. તે મહાવીર સ્વામીને શું થતા હતા? જવાબ છે મામા. પ્રશ્ન નંબર ચાર, ચંપાનગરના કયા રાજા મહાવીર સ્વામીના શિષ્ય બન્યા હતા? જવાબ છે દધિવાહન. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર પાંચ, મહાવીર સ્વામીનો સંઘ કઈ ચાર કોટીમાં વિભક્ત હતો? જવાબ છે ભિક્ષુ, ભિક્ષુણી, શ્રાવક અને શ્રાવિકા. પ્રશ્ન નંબર છ, જૈન સંઘમાં પ્રથમ બે કોટી કોના માટે હતી? જવાબ છે જૈન સાધુ માટે. પ્રશ્ન નંબર સાત, જૈન સંઘમાં બીજી બે કોટી કોના માટે હતી? જવાબ છે ગૃહસ્થ ઉપાસક માટે. પ્રશ્ન નંબર આઠ, જૈન ધર્મના સિદ્ધાંત જણાવો. પેલું છે ઈશ્વરની માન્યતા નથી, આત્માની માન્યતા છે, પુનર્જન્મમાં વિશ્વાસ કરે છે, કર્મવાદમાં વિશ્વાસ કરે છે. પ્રશ્ન નંબર નવ, જૈન ધર્મના પાંચ મહાવ્રત જણાવો. જવાબ છે પેલું અહિંસા, એટલે કે મન, વચન, કર્મથી કોઈની પણ હિંસા ન કરવી. બીજું છે સત્ય, મનુષ્યે હંમેશા સત્ય અને મધુર બોલવું જોઈએ. ત્રીજું છે અસ્તેય, એટલે કે અનુમતિ વગર કોઈની પણ વસ્તુ અડવી નહીં કે ઈચ્છા પણ કરવી નહીં. ચોથું છે અપરિગ્રહ, કોઈ પણ પ્રકારની સંપત્તિ એકત્રિત કરવી નહીં. પાંચમું બ્રહ્મચર્ય, કોઈ પણ મહિલાને જોવી નહીં કે વાતો પણ કરવી નહીં. આગળ વધીએ પ્રશ્ન નંબર દસ, જૈન ધર્મના ત્રિરત્ન જણાવો. જવાબ છે પહેલું સમ્યક દર્શન, એટલે કે કોઈ પણ વસ્તુ કે મહિલાને વાસ્તવિક સ્વરૂપમાં જોવી તે સમ્યક દર્શન છે. બીજું સમ્યક જ્ઞાન, સાચું અને પૂર્ણ જ્ઞાન. ત્રીજું સમ્યક આચરણ, દૈનિક જીવનમાં નૈતિક આચરણ રાખવું તે. જાણવા જેવું by Madhuri Gohil. Like, share અને સબસ્ક્રાઈબ.
પ્રશ્ન નંબર અગિયાર, જૈન ધર્મના ચાર શિક્ષા વ્રત જણાવો ગૃહસ્થ માટેના. જવાબ છે દેશવિરતિ, એટલે કે કોઈ દેશ પ્રદેશની સીમા આગળ ન જવાનું વ્રત. બીજું છે સામયિક વ્રત, દિવસમાં ત્રણ વાર સાંસારિક ચિંતા મૂકી ધ્યાનમાં બેસવું. ત્રીજું પ્રપોધોપવાસ, એટલે કે ઉપવાસ વ્રત રાખવું. ચોથું વૈયાવ્રત, એટલે કે દાન પૂજા વગેરે કરવું. પ્રશ્ન નંબર બાર, જૈન ધર્મની પાંચ સમિતિ એટલે કે નિયમ જણાવો ભિક્ષુઓ માટે. જવાબ છે પહેલું ઈર્યા સમિતિ, એટલે કે એવા રસ્તા પર ચાલવું જ્યાં કીટ કીટાણુ પણ ન મરે. બીજું છે ભાષા સમિતિ, એટલે કે ભાષણ કરતી વખતે મધુર અને પ્રિય વાણી બોલવી. ત્રીજું છે એષણા સમિતિ, એટલે કે ભોજન દ્વારા કોઈ પણ પ્રકારની હિંસા ન થવી જોઈએ. ચોથું છે આદાન એષણા સમિતિ, એટલે કે કોઈ પણ કીટની હિંસા ન થવી જોઈએ. પાંચમું છે વ્યુત્સર્ગ સમિતિ, એટલે કે મળમૂત્ર કરતી વખતે કોઈ પણ કીટની હત્યા ન થવી જોઈએ. પ્રશ્ન નંબર તેર, જૈન ધર્મમાં સંલેખના વિધિ એટલે શું? જવાબ છે શરીરને કષ્ટ આપી ખાધા પીધા વગર એક જ સ્થાન પર પોતાના શરીરને નષ્ટ કરી દેવાની ક્રિયાને જૈન ધર્મમાં સંલેખના કહે છે. સંલેખના એટલે સ્વેચ્છાએ મૃત્યુ તરફ જવું. પ્રશ્ન નંબર ચૌદ, મહાવીર સ્વામીનું મૃત્યુ કેટલા વર્ષની ઉંમરે, ક્યાં અને ક્યારે થયું હતું? જવાબ છે બોતેર વર્ષની ઉંમરે ઈસવીસન પૂર્વે ચારસો અડસઠમાં અથવા ચારસો સત્યાવીસમાં પાવાપુરી બિહારમાં પાવાના રાજા સૃષ્ટિપાલ એટલે કે શક્તિપાલ મહેલમાં થયું હતું. આગળનો પ્રશ્ન છે, મહાવીર સ્વામીના મૃત્યુ બાદ જૈન સંઘના અધ્યક્ષ કોણ બન્યું હતું? જવાબ છે સુધર્મન. પ્રશ્ન નંબર સોળ, સુધર્મનના મૃત્યુ બાદ જૈન સંઘના અધ્યક્ષ કોણ બન્યું અને કેટલા વર્ષ સુધી અધ્યક્ષ રહ્યા? જવાબ છે જંબુ, ચુમ્માલીસ વર્ષ સુધી જૈન સંઘના અધ્યક્ષ રહ્યા હતા. આગળનો પ્રશ્ન છે, અંતિમ નંદ રાજાના સમયમાં જૈન સંઘના અધ્યક્ષ કોણ બન્યું હતું? જવાબ છે સંભૂતિ વિજય અને ભદ્રબાહુ. પ્રશ્ન નંબર અઢાર, સંભૂતિ વિજયના મૃત્યુ બાદ જૈન સંઘના અધ્યક્ષ કોણ બન્યું હતું? જવાબ છે તેના શિષ્ય સ્થૂલભદ્ર. પ્રશ્ન નંબર ઓગણીસ, જૈન સાધુ જે સફેદ વસ્ત્રો પહેરે છે તે શું કહેવાય છે? જવાબ છે શ્વેતાંબર. પ્રશ્ન નંબર વીસ, જૈન સાધુ જે નગ્ન અવસ્થામાં રહે છે તેને શું કહેવાય છે? જવાબ છે દિગંબર સાધુ.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you for watching friends. ધર્મ અને અધ્યાત્મને લગતા વિડીયો જોવા માટે આજે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જાણવા જેવું by maddhuri gohel.